હેલો દોસ્તો, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ પેકેટનો રાજામાં. એન્ડ તમે ઓલરેડી બહુ બધા વિડીયોઝ જોયા છે, કેમ કે આપણે FMCG પ્રોડક્ટ જે આવા બધા પડીકા હોય એનું અનબોક્સિંગ કરતા હોઈએ છીએ કે અંદરથી શું નીકળે છે. એન્ડ સો ચલો જોઈએ. સો મિત્રો, આજે મારા હાથમાં છે પાંચ રૂપિયાવાળી બાલાજી વેફર્સની આલુ સેવ. સો આલુ સેવ છે બાલાજી વેફર્સ, જાંબલી કલરનું સરસ મજાનું પડીકું છે અને એમાં જમણી બાજુ ઉપર ગ્રીન કલરનો માર્ક લખેલો છે. એનો અર્થ એ થાય છે કે આ પ્યોર વેજીટેરિયન છે. સો મિત્રો, એન્ડ પાછળના એરિયામાં તમે જોશો તો સરસ કલરનું જાંબલી કલરનું બોક્સ છે, પેલું packet છે, એમાં લખેલું છે આલુ સેવ અને અહીંયા કંપનીનું નામ લખેલું છે એન્ડ લોધિકા રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં બનેલું છે. એન્ડ ઓલ્સો અહીંયા એ લોકોનો મોબાઈલ નંબર લખેલો છે કે તમારે કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ સાથે વાત કરવી હોય તો આ ટાઈમમાં તમે વાત કરી શકો છો. એન્ડ ઓલ્સો એમનું ઈમેલ એડ્રેસ આપેલું છે અને અહીંયા એફએસએસએઆઈનો જે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે એમનો અપ્રુવલ કરેલું હોય છે એ લખેલું હોય છે. એન્ડ ઓલ્સો તમે અહીંયા જમણી બાજુ તમે જોશો તો અહીંયા લખેલું છે કે આની અંદર શું શું છે ટોટલ, કે બટાકાનો થોડોક પોર્શન આવે છે, ચીલી કોરિએન્ડર આવે છે, ટર્મરિક આવે છે એટલે હળદર આવે છે, પછી કાળા મરી આવે છે, ગાર્લિક આવે છે. એન્ડ અહીંયા લખેલું છે કે અગર સો ગ્રામ તમે આ ખાઓ છો તો તમને આટલી એનર્જી મળશે, આટલું પ્રોટીન મળશે, આટલું કાર્બોહાઈડ્રેટ મળશે, બધી વસ્તુઓ લખેલી છે. એન્ડ આ બોક્સનો નેટ વેઇટ છે બાવીસ ગ્રામ એન્ડ એમઆરપી પાંચ રૂપિયા છે અને બેચ નંબર લખેલો છે, તારીખ લખેલી છે કે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના મેન્યુફેક્ચરિંગ થયેલું છે એન્ડ અને એકત્રીસ મે સુધી, એટલે ટોટલ ચાર મહિનાનો ટાઈમ છે એક્સપાયરી થવા માટે અને કયો ટાઈમે બનેલું છે એ લખેલું છે. અને નાના અક્ષરે લખ્યું છે keep away from the direct sunlight and the heat. So આ હતું packet વિશે કે જે મિત્રો લગભગ કોઈ જોતા નથી કે શું packet માં લખેલું હોય છે, તો સો આ એક ઓવરઓલ ડિટેલ હતી, ઇન્ફોર્મેશન હતી. એન્ડ સરસ મજાનું જાંબલી કલરનો કલર છે, પાંચ રૂપિયાની આલુ સેવ છે. એન્ડ મિત્રો, તમે કોમેન્ટમાં લખીને મને બતાવજો કે તમારા એરિયામાં આ મળે છે કે નહીં, તમારી આજુબાજુમાંની દુકાનમાં. એન્ડ ઓલ્સો તમે મને લખીને બતાવજો કે તમે આ વિડીયો કયા સિટીમાંથી જોઈ રહ્યા છો, સો તે મને પ્રેરણા મળશે આવા અલગ વિડીયો બનાવવા માટે. સો મિત્રો, અહીંયા જોઈ જોઈએ તો એવી રીતના લખ્યું છે કે આનો નેટ વેઇટ બાવીસ ગ્રામ છે, એટલે એની અંદરથી જે આલુ સેવ નીકળશે એનો વજન બાવીસ ગ્રામ છે. સો મારી પાસે અહીંયા છે વજન કાંટો, તો વજન કાંટામાં જોઈએ છે આપણે કે આનો વજન કેટલો છે. સો આ છે વજન કાંટો અને વજન કાંટામાં મૂકીએ તો પચીસ ગ્રામ, ચોવીસ ગ્રામ, પચીસ ગ્રામની આસપાસ ફ્લક્ચ્યુએટ થાય છે. સો મિત્રો, વેરિફિકેશન કરવા માટે મારી પાસે છે એક બીજું packet સેમ આલુ સેવ છે, તો ચલો એનો પણ વજન કરી લઈએ.
તો એનો ગ્રામ છે પચીસ ચોવીસ ગ્રામ. સો મિત્રો, સમજી શકીએ છીએ કે બાવીસ ગ્રામ એનું વજન છે અને બે ત્રણ ગ્રામ એની અંદર જે હવા રહેલી છે પેકિંગ કરવાનું એનું હોઈ શકે છે. સો આ છે packet વિશે અને આ એનું વજન છે. સો આપણે કહી શકીએ છીએ કે કંપનીએ જેવી રીતના કીધું છે કે એની અંદર બાવીસ ગ્રામ છે એ વજન બરાબર છે. ચલો મિત્રો, એક વખત હજુ વખત કરી લઈએ. સો ત્રેવીસ ગ્રામ ચોવીસ ગ્રામની આસપાસ વજન આગળ એકાદ ગ્રામ આગળ પાછળ થાય છે તો એ આપણે સમજી શકીએ છીએ કે એ હોઈ શકે, કારણ કે આ કિચનનું વજન કાંટો છે, કોઈ સોનીનો તો છે નહીં કે એક્યુરેટ આવે. સો આની અંદરથી ચલો આપણે એને કાપીએ અને અંદરથી જોઈએ શું નીકળે છે. સો મિત્રો, ઘણા બધા દોસ્તો અહીંયાથી કાપતા હોય છે, ઘણા બધા લોકો દાંતથી અહીંયાથી કાપતા હોય છે, પણ આપણે વ્યવસ્થિત રીતે આને કટિંગ કરશું એટલા માટે આપણે યુઝ કરશું કાતરનો. સો મિત્રો, કાતરની મદદથી મેં આને કાપી નાખ્યું છે અને સાઈડમાં મૂકી દઉં. અને તમે જુઓ છો એવી રીતના કે સરસ મજાની આલુ સેવ અંદર છે. અને બીજી વસ્તુ એ છે કે એકદમ ભૂકો નથી થઈ ગયો કે ઘણી બધી વખત દબાઈને packet પાવડર થઈ જાય છે, એવું નથી થઈ ગયું અને વ્યવસ્થિત આલુ સેવ છે એની અંદર. સો ચલો એને એક્ઝેક્ટલી આપણે માપીએ કે કેટલા ગ્રામ નીકળે છે વજન. સો મેં મારી આલુ સેવ packet ની અંદર તમે જોશો મિત્રો ખાલી કરી નાખ્યું છે અને એક્ઝેક્ટલી બાવીસ ગ્રામ જે પ્રમાણે કંપનીએ લખેલું છે એ પ્રમાણે બાવીસ ગ્રામ છે. એટલે કે આ કોમ્પ્યુટરાઇઝ મશીનથી પેકિંગ થતું હોય છે, તેની અંદર એક ગ્રામની પણ ભૂલ થવાના શક્યતા નથી. શું આ બાવીસ ગ્રામ છે મિત્રો. સો આને કાઢી લઈએ એક પ્લેટની અંદર. સો મિત્રો, આને પ્લેટની અંદર કાઢી નાખી છે. અને બીજી વસ્તુ એ કહે છે કે મિત્રો, આ વિડીયો બનાવવા માટે અમને કોઈ પણ પ્રકારની સ્પોન્સરશીપ મળેલી નથી અને અમે કોઈ પણ વ્યક્તિને આલુ સેવ ખાવા માટે દબાણ કરતા નથી. સો તમે તમારી પસંદ અને ટેસ્ટ પ્રમાણે આને પસંદ કરી શકો છો. સો હું આને ટેસ્ટ કરીને તમને બતાવું છું કે એકદમ ક્રન્ચી છે મિત્રો, એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી છે અને થોડી થોડી તીખાશ આવે છે. તો તમે આને ક્યારેય પણ સેવ ટમેટાનું ટમેટાનું શાક બનાવ્યું હોય અને એમાં એઝ એ સેવ સેવ તરીકે આલુ સેવને નાખી છે કે નથી નાખી, તો મને તમે કોમેન્ટ કરીને બતાવજો. કારણ કે મને ધ્યાનમાં છે કે જ્યારે સેવ ટમેટાનું શાક હોય છે ત્યારે તેની અંદર પીળી સેવ હોય છે, જે પેલી સાદી સેવ આવે છે, આલુ સેવ નથી આવતી. પણ તમે શું આલુ સેવ નાખીને ટ્રાય કરી છે કે નથી ના કરી, અને કરી છે તો તમારો અનુભવ કેવો રહ્યો મિત્રો, મને કોમેન્ટ કરીને બતાવજો.
અને આવા જ બીજા આકર્ષક અને કંઈક અલગ પ્રકારના, કારણ કે આપણે અનબોક્સિંગ, મોબાઈલનું અનબોક્સિંગ કે મિક્સરનું અનબોક્સિંગ, કિચનની બધી વસ્તુઓ અને બીજી ઘણી બધી વસ્તુઓના અનબોક્સિંગ જોતા હોઈએ છીએ, પણ આવું અનબોક્સિંગ ક્યારે પણ જોતા નથી કે ખરેખર અંદરથી શું નીકળે છે. અને ઘણા બધા મિત્રો મારા ધ્યાનમાં જોવામાં એ પણ આવ્યું છે કે અહીંયાથી કટ કરતા હોય છે અને હાથમાં કે પ્લેટમાં કાઢ્યા વગર ડાયરેક્ટ મોઢામાં નાખીને ખાઈ ખાઈ નાખતા હોય છે અહીંયાથી. તો મને તમે એ પણ કોમેન્ટ કરજો, કારણ કે એ સારી આદત તો નથી કે કંઈ કચરો કે કંઈ હોય તો આપણા ધ્યાનમાં ન આવે, તો હંમેશા માટે આપણે એને જોઈને ખાવું જોઈએ. સો આ છે આલુ સેવ, પાંચ રૂપિયાનું packet હતું અને પાંચ રૂપિયામાં સારી એવી ક્વોન્ટિટી આપવામાં આવી છે મિત્રો. અને આવા જ નવા વિડીયો જોવા માટે તમે અમારી આ ચેનલ પેકેટનો રાજાને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે મિત્રો જે packet વધારે ખાતા હોય એને આ વિડીયો શેર કરી દેજો. સો મિત્રો, આજના વિડીયોમાં આટલું રાખીએ અને તમારે નેક્સ્ટ વિડીયો કયા પડીકા ઉપર જોઈએ છે જો એ અમને કોમેન્ટમાં લખીને બતાવજો. જો અમારી પાસે શક્યતા હશે તો અમે ચોક્કસ એનો અનબોક્સિંગ વિડીયો બનાવશું. સો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ રાખીએ. તમને મળીએ બીજા વિડીયોમાં, તો ત્યાં સુધી ધ્યાન રાખજો.